આજરોજ વૃક્ષારોપણ ભાજપા વોર્ડ નંબર સાતમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શરૂ કરેલ એક પેડ માં કે નામ અભિયાનને આગળ વધારવા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લજીની વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા. વોર્ડ નંબર સાતમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને વિસ્તારના નગરસેવકો તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામ શ્રી સર્વેશ્વર મહાદેવ મંદિર, ગાંધીનગર સોસાયટી, આર્ય કન્યા વિદ્યાલય પાછળ, કારેલીબાગમાં કરવામાં આવ્યો હતો.
આજરોજ વોર્ડ નંબર સાતમાં રાવપુરા વિધાનસભામાં આવતા ગાંધીનગર સોસાયટી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબે આહવાન કર્યું છે એક પેડ મા કે નામ, એના અંતર્ગત આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં માન્ય અમારા ધારાસભ્ય બાળુભાઈ શુક્લ સાહેબના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સાથે અમારા ખૂબ જૂના કાર્યકર્તા જે ગુજરી ગયા છે એમના સ્મૃતિ ચિહ્ન તરીકે પણ આજે બે વૃક્ષો વાવવામાં આવ્યા અને એમના નામના વૃક્ષારોપણ કરવામાં આવ્યું.